નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણી વખત એવું થતું હોય છે કે એમઆરઆઈ રિપોર્ટમાં એવું લખાઈને આવે છે ઇન્ફેક્ટિવ સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ, અથવા તો પછી એમઆરઆઈમાં એવું લખેલું હોય છે કે ઇન્ફેક્શન છે. તો આ ઇન્ફેક્શન શેનું છે તે જાણવું જરૂરી છે. હવે આ વીડિયો અમે શાના માટે બનાવેલો છે? કારણ કે આજની તારીખે આટલા એડવાન્સ જમાનામાં પણ અમે ઘણી વખત જોઈએ છીએ કે જે પણ દર્દીને ઇન્ફેક્શન હોય તેને એવું સમજી લેવામાં આવે છે કે દર્દીને ટીબી છે અને ડાયરેક્ટલી ટીબીની દવાઓ ચાલુ કરી દેવામાં આવે છે. રાધર અમે એવું પણ જોયેલું છે કે ઘણી જગ્યાએ એમઆરઆઈ રિપોર્ટમાં ડિરેક્ટલી લખાઈને આવી જાય છે કે ટ્યુબરક્યુલર સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ છે અને તેના ઉપરથી ક્યારેક કોકને ટીબીની દવાઓ ચાલુ કરી દેવામાં આવે છે. તેવું ક્યારેય પણ ન થવું જોઈએ. તેવું શા માટે ન થવું જોઈએ? કારણ કે એવા ઘણા કેસીસ છે જે અમે જોયેલા છે કે જેમને ટીબીની દવાઓ ચાલુ કરી દેવામાં આવે અને ત્યારબાદ થોડા મહિનાઓ પછી ખ્યાલ આવે કે એકચ્યુઅલીમાં તો ટીબી તેમને હતો જ નહીં અને કોઈ બીજી કન્ડિશન હતી કે જેની દવાઓ શરૂ જ નથી કરી અને ટીબીની દવાની પાછળ આપણે રહ્યા અને પેલું ઇન્ફેક્શન આગળ વધી ગયું અને તેના કારણે ઘણી તકલીફો થઈ ગઈ. આ પહેલું રીઝન. બીજું રીઝન કે ટીબીની દવાઓની પણ ઘણી સાઈડ ઇફેક્ટ હોઈ શકે છે. જો તમને ઇન્ફેક્શન છે જ નહીં ટીબીનું, તો ટીબીની દવાઓ શા માટે લેવી કે જેની ઘણી સાઈડ ઇફેક્ટ હોઈ શકે છે, તેનાથી પણ તમે બચી શકો છો. ત્રીજી વસ્તુ, આપણા કન્ટ્રીમાં ટીબી ખૂબ જ કોમન છે, પરંતુ ટીબીની સાથે સાથે ઘણી વખત કેટલાક કેસીસમાં એમડીઆર ટીબી પણ હોય છે. તેને શું કહેવાય છે? મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્ટ ટીબી. મતલબ કે તેમાં જે નોર્મલ ફર્સ્ટ લાઇન ડ્રગ જે ટીબીની હોય છે, સાદી દવાઓ, તે કામ નથી કરતી અને તેમાં બીજી દવાઓ કામ કરતી હોય છે એમડીઆર ટીબીમાં. તો એમડીઆર ટીબીની દવાઓ ચાલુ નથી કરવામાં આવતી અને પેલી નોર્મલ ડ્રગ જે હોય છે પહેલી, તે ચાલુ કરવામાં આવે છે અને કોઈ જ ઇફેક્ટ તેની રહેતી નથી. અને ચોથું અને સૌથી મોટું રીઝન કે જ્યારે પણ ટીબીની દવાઓ કોઈ પણ ડાયગ્નોસિસ વગર ચાલુ કરી દેવામાં આવે છે, તો તેમાં એ પણ થાય છે કે ઇફેક્ટ ન આવી તમને સપોઝ ટીબીની દવાની અને એના પછી ડૉક્ટરે તેમાંથી બાયોપ્સી લીધી, તો એવું બની શકે છે કે પેલી દવાના કારણે આ બાયોપ્સીનો રિપોર્ટ પણ નેગેટિવ આવે. તેથી હંમેશા જ્યારે પણ તમારા એમઆરઆઈમાં ઇન્ફેક્શન લખેલું હોય, ટ્યુબરક્યુલર સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ લખ્યું હોય, કંઈ પણ લખ્યું હોય, તેમાં બાયોપ્સી કરવી જરૂરી છે. બાયોપ્સીમાંથી જે પસ મળે, જે પણ ટિશ્યુ મળે, તેને આપણે લેબમાં મોકલવું પડે. લેબમાં મોકલો, ત્યાંથી લખાઈને આવે કે આ ટીબી છે અને તેમાં એ પણ આવી જાય છે કે ટીબીની કઈ કઈ દવાઓ તમારા કેસમાં, તમારને જે કીટાણુનું ઇન્ફેક્શન છે તેમાં કઈ દવાઓ ઇફેક્ટિવ છે, તે દવાઓ તમારે ચાલુ કરવી જોઈએ. બાયોપ્સી ખૂબ જ જરૂરી છે આજના જમાનામાં. તેની વગર ટીબીની દવાઓ ચાલુ ન કરવી જોઈએ. ધન્યવાદ.